તારીખ ત્રણ બે બે હજાર પચીસને સોમવારના રોજ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ, દેડિયાપાડા, જિલ્લા નર્મદા ખાતે ગુજરાત સાહિત્ય એકેડમી, ગાંધીનગર અને સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ, દેડિયાપાડાના IQAC અને રિસર્ચ સેલના સંયુક્ત ઉપક્રમે “આદિવાસી સમાજ, સંસ્કૃતિ અને સાહિત્ય” વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
सर्विस करता है, बच्चों के साथ सर्विस करता है, है ना? और संशोधक भी बनता है और वह भी मुझे कहना चाहिए कि अपनी मातृभाषा, आजकल एक मुहिम चल रही है।
જોવા મળે તો એમને મળે નહીં. પછી કેવી ભૂલ થાય છે જોવા જેવી છે. નાથાભાઈ ગમાર નામ એમને મળ્યું છે, એટલે એમને એક માણસ મળ્યો, એને પૂછ્યું કે નાથાભાઈનું ઘર ક્યાં છે? એટલે આ ભૂલ એવી પડી છે, જોઈ લો કેવું થાય છે. તો એ તો બોલ્યો કે ઓછું હેલા, એટલે તો એ લુર્યું, પણ ઓછું હે એટલે ત્રણ કિલોમીટર હોય અને ટેકરી પર હોય એટલે દેખાય. બીજી બાબત એ બને કે પૂછે કે નજીક છે, તો કે આ હનુ હે નીલા, એટલે નજીક જ છે ને, એને બધું નજીક દેખાય, કારણ કે તો રોજ ચાલવાનું હોય, આમને રોજ બે બસમાં બેસવાનું હોય.